ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. Gadhda તાલુકામાં 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના અનુસંધાને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરાયું હતું. Gadhda શહેરના પીટીસી કોલેજથી ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયાના હસ્તે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. તિરંગા યાત્રા બોટાદ રોડ, હાઈસ્કૂલ ચાર રસ્તા, ઝાંપે ટાવર રોડ, નવી કાપડ બજાર પસાર થઈ અને સ્વામિનારાયણ મંદિરે સમાપ્ત થઈ હતી. આ તિરંગા યાત્રામાં ધારાસભ્ય ઉપરાંત મામલતદાર સિદ્ધરાજસિંહ વાળા, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ સુરેશભાઈ ગોધાણી, જયરાજભાઈ પટગીર, વિક્રમભાઈ બોરીચા સહિતના અનેક રાજકીય આગેવાનોએ હાજરી આપી હતી. યાત્રામાં પોલીસ કર્મીઓ, હોમગાર્ડ જવાનો, નગરપાલિકાના કર્મચારીઓ, વિદ્યાર્થીઓ તથા શહેરીજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આયોજન દ્વારા દેશપ્રેમ, એકતા અને રાષ્ટ્ર સેવાના ભાવને ઉજાગર કરવામાં આવ્યો હતો. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
ભવ્ય તિરંગા યાત્રાનું નગર પાલિકા વહીવટી તંત્ર તેમજ તાલુકા વહીવટી તંત્ર દ્વારા આયોજન કરવામાં આવેલ છે. જે યાત્રાનું પ્રસ્થાન માનનીય ધારાસભ્ય શ્રી મહંત શ્રી શંભુનાથ ટુંડિયા દ્વારા પ્રસ્થાન કરાવી અને નગરમાં રેલીનું બહોર ખૂબ જ મોટી રેલીમાં વિશાળ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામ પદાધિકારીઓ, અધિકારીઓ, ગામના આગેવાનો અને લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. તેમજ તમામ શાળાઓના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત, વિશાળ સંખ્યામાં રેલીનું યોજવામાં આવેલ છે.